નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ચકચારી હરણી બોટકાંડમાં ભોગ બનેલા બે શિક્ષિકા અને 12 બાળકોને વળતર આપવાના મુદ્દે વડોદરા નાયબ કલેક્ટર સમક્ષ સુનાવણી ચાલી રહી છે. જે સુનાવણી દરમિયાન શાળા સંચાલકો તરફથી બનાવટી દસ્તાવેજો નાયબ કલેક્ટર સામે રજૂ કરવામાં આવ્યા હતા. જે અંગે આજની મુદતમાં મૃતક બે શિક્ષિકાઓના પુત્ર અને પતિ દ્વારા સોગંદનામા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સ્કૂલ દ્વારા રજૂ કરાયેલા દસ્તાવેજો એ બનાવટી હોવાની સાથે પોલીસ ફરિયાદ કરવા માટે નાયબ કલેક્ટરને પણ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાના જણાવ્યા અનુસાર હરણી બોટકાંડના મામલે નાયબ કલેક્ટરની સમક્ષ જે તપાસ ચાલી રહી છે તેમાં શાળા સંચાલકો તરફથી છાયાબેન સુરતી અને ફાલ્ગુનીબેન પટેલના પગારના પુરાવા મંગાવવામાં આવ્યા હતા, જેમાં પગાર પત્રક ઉપર માત્ર રેવન્યુ સ્ટેમ્પ લગાવીને પગાર ચૂકવવામાં આવતો હોવાનો ખુલાસો થયો હતો. એટલું જ નહીં, પરંતુ ડિસેમ્બર 2023માં બનાવટી અને ખોટી સહી થઈ હોવાનું પણ નજરે પડ્યું હતું, જેને પરિણામે શાળાએ આર્થિક ઈરાદાથી બચવા માટે ખોટા દસ્તાવેજ રજૂ કર્યા હોવાનું ફલિત થયું હતું.
આજરોજ જે શિક્ષિકાઓ છે, જે બંને શિક્ષિકાઓ ગુજરી ગયા, છાયાબેન સુરતી અને ફાલ્ગુનીબેન પટેલ, એમના પરિવારજનોના મનીષભાઈ પટેલના અને જીગરભાઈ સુરતીના સોગંદનામા રજૂ કર્યા કે જેમાં પુરાવા સાથે સોગંદનામા હતા કે જે પગારપત્રક સ્કૂલ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે આ પ્રક્રિયામાં, એમાં જે સહીઓ છે એ સહીઓ આ જે સ્વર્ગસ્થ શિક્ષિકાઓ છે એમની સહીઓ નથી અને ખોટી અને બનાવટી સહીઓ કરવામાં આવી છે. કોઈપણ કાયદાકીય પ્રક્રિયામાં ખોટો પુરાવો રજૂ કરવો એ એક બિનજામીનપાત્ર ગંભીર પ્રકારનો ગુનો છે. એટલે એ બાબતે પણ એક અરજી આપી છે કે આ જે ડોક્યુમેન્ટ તૈયાર કરેલું છે એ ખોટો અને બનાવટી પુરાવો તરીકે અત્રે રજૂ કરવામાં આવ્યો છે. એટલે આ ખોટા પુરાવા બાબતે પણ કાયદાની જોગવાઈઓ પ્રમાણે ઇન્કવાયરી થવી અગત્યની છે, કારણ કે કોઈપણ ન્યાયિક પ્રક્રિયામાં જો ખોટો પુરાવો રજૂ કરવામાં આવ્યો તો એની ઇન્કવાયરી અધિકારી જેના સમક્ષ આ રજૂ થયું હોય એ જ આદેશ કરી શકે છે કે આમાં તટસ્થ પુરાવા એકત્રિત કરીને ખોટા પુરાવા છે કે કેમ એ બાબતે તપાસ કરીને ખોટું કરનાર સામે કાર્યવાહી કરવામાં આવે.
આ અંગે આજે આ કેસની સુનાવણી થઈ હતી, જેમાં સ્વર્ગસ્થ છાયાબેન સુરતીના પુત્ર જીગર સુરતી અને સ્વર્ગસ્થ ફાલ્ગુનીબેન પટેલના પતિ મનીષ પટેલે સ્કૂલ દ્વારા રજૂ કરવામાં આવેલા દસ્તાવેજોની સઘન તપાસ કરવાના આદેશની માંગ કરતું એફિડેવિટ નાયબ કલેક્ટર વીકે સાંબડ સમક્ષ રજૂ કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.